લાગે તમારો બાપુ વાહ.
પૈસા પાછા. વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ લાગે ભાઈ. લઈ જાઓ, લઈ જાઓ, ઓ ભાઈ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, ભીડ કરશો નહીં, લઈ જાઓ, લઈ જાઓ.
ચાલો ભાઈ, ચાલો, લઈ લો ટિકિટ, લઈ લો, નસીબ જ ખાલી વીસ, ખાલી વીસ.
વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે.
આ બીજી વાર, બીજી વાર.
ઓ ભાઈ, ભીડ કરશો નહીં, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ લાગે. ટિકિટ લઈને આગળ વધો. મેળો લાગે છે ભાઈ, મેળો, ઇનામી મેળો લાગે છે. વીસ રૂપિયાની ટિકિટના ઇનામી મેળો, લઈ જાઓ. લાગે, લાગે ને લાગે, જરૂર લાગે. ના લાગે તો પૈસા પાછા. વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે ભાઈ. ચાલો ભાઈ, ચાલો ભાઈ, ચાલો. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, લકી ડ્રોના રૂપિયા ઇનામમાં લાગે ભાઈ. વીસ રૂપિયામાં ઇનામ લાગે.
ચાલો, ટિકિટ લઈ લો, નસીબ જ ખાલી વીસ, ખાલી વીસ.
દરેક દરેક વસ્તુમાં
આ પૈસા દીવાર ઘડી મારુતિ કાર, સોના ગ્રામ પાણી ભરેલો વોટર જગ.
ના લાગે તો
તો ફેમિલી, હવે મેન મેળો ચાલુ થયો.
ઇનામમાં મળે ભાઈ.
બીજી વાર, બીજી વાર.
લઈ જાઓ, વીસ રૂપિયાની ટિકિટ મળે ભાઈ.
ઓહો હો હો હો, આટલો બધો વિચાર.
રૂપિયાની ટિકિટમાં ઇનામ લાગે ભાઈ.
ફેમિલી બંને
લઈ જાઓ, લઈ જાઓ, ઓ ભાઈ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, ભીડ કરશો નહીં, લઈ જાઓ, લઈ જાઓ.
લઈ જાઓ, ભીડ ના કરો ભાઈ.
રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે. ઓ ભાઈ, ભીડ કરશો નહીં, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ લાગે. ટિકિટ લઈને આગળ વધો. મેળો લાગે છે ભાઈ, મેળો, ઇનામી મેળો લાગે છે. વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામી મેળો, લઈ જાઓ. લાગે, લાગે ને લાગે, જરૂર લાગે. ના લાગે.
સિદ્ધપુર નો મેળો.
હવે ફેમિલી, આપણે પારસને આ ચકડોળમાં બેહાડવાની હ.
मैं नहीं बैठूंगी, पर मुझे बैठना है, ये नहीं बैठ रही।
પારસને બેહાડવાની
ફટુઆ ફાટે આને બહુ કે
લેવું દસ રૂપિયાનું વાપરવા રોકડા કેશ. બોલ, રોકડા દસ રૂપિયા.
क्या बात है! મારે ઓળખાણ બેસવું હે. Oh my God!
A few moments later.
મેળાની મોજ.
મેળાની મોજ. બાલ ખાવા છે.
One hour later.
Guys, આ છે સિદ્ધપુર.
સરસ્વતી રિવર જોવા. આ મોદીએ એને હીરાબા કરાવી દીધું છે, પણ આપણે સરસ્વતી જ બોલવાનું, કેમ કે આ સરસ્વતીનો કિનારો.
હીરાબા.
તો ફેમિલી, આપણે આવી ગયા છીએ સરસ્વતી રિવર ફ્રન્ટ.
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે સિદ્ધપુરની એક એવી જગ્યા જ્યાં
હવે હું અમદાવાદ જેવું રિવર ફ્રન્ટ મળવાનું બાબુ, સાચું હકીકતની વાત.
એવું
હા, સરસ્વતી રિવર ફ્રન્ટ બનવાનું.
સરસ્વતી રિવર ફ્રન્ટ બનશે. જોઈએ ક્યારે બનશે. વિરાટભાઈ એનાઉન્સ કરી દીધું છે.
હકીકત મને ખબર, હકીકતની વાત.
ના, મને નહીં ખબર. વાહ, તો મજા થોડું નજીક નજીક. ये क्या कर रही है? दोनों किन्नर आपस में झगड़ रही है क्या, लड़ रही है? इसको देखो, इसको देखो, क्या कर रही है दोनों किन्नर मासी बा। તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે સરસ્વતી રિવર, સિદ્ધપુરમાં આવેલું છે. બ્લોગ જોઈ શકો છો ભાઈ, આ છે સરસ્વતી રિવર, સરસ્વતી નદી, સિદ્ધપુર. નીચે નહીં જાઓ, નીચે ચલો, નીચે જઈએ.
જુ
થાકી જી દોડ દોડ.
સ્ટાર્ટ.
ચાલો તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીં કણ આવે છે પબ્લિક દૂર દૂરથી શ્રાદ્ધ નાખવા માટે. કે થાય કે એવું ના થાય કે કોઈની આત્મા, હે ભગવાન માફ કરજો.
One hour later.
પ્રકાશ થઈ ગયો.
હા, તો ભાઈ સાંજ પડી ગઈ છે ને આપણે હવે મેળાની બહાર નીકળી ગયા છીએ અને આપણે હવે જઈ રહ્યા છીએ ઘરે. મેળામાં ખૂબ ફર્યા, ખૂબ એન્જોય કર્યો. ભાઈ, આપણને ને ભીડ ભાડી વાળી જગ્યા બહુ જ પસંદ છે, કેમ કે આ બધા અલગ અલગ લોકો આવતા હોય, બધા લોકોને જોવા ગમતા હોય, બધા લોકોનો એમ કહેવાય કે એક અલગ અલગ પોશાક હોય, બધું જોવા મળે. મને બધું અલગ અલગ જોવું બહુ જ ગમતું હોય છે. તો એટલે આપણે જ્યાં ભીડ હોય, જ્યાં મેળા હોય, ત્યાં જવાનું વધારે પસંદ કરતા હોઈએ છીએ. એ આપણો પર્સનલ શોખ છે. તમને લોકોને પણ ગમે.
A few moments later.
તો ગાઈસ, અમે એક રસ્તામાં ઊભા છીએ ફોટા પડાવવા અને વીડિયો બનાવવા માટે. પાછળ લારી આવી રહી છે. મારી ફ્રેન્ડ પાર
ફેમિલી આ તગારી આખો દાડો મને અલા કાતરા ખાય તો હારી એકલી એકલી કાતરા ખાય.
ખાવા દો. ઓ, લારી આવી ગઈ. અરે, ઊંટિયા બદલાઈ ને બદલી ના.
Five minutes later.
તો આપણે ફોટા પાડી લીધા, વીડિયો પણ બનાવી લીધા. હવે આપણે જઈએ છીએ ઘરે. આ બાઈક છે, દુપટ્ટો ઓઢી લીધો છે. ઠંડી હોય છે ફેમિલી.
One hour later.
ભાઈ, રાત પડી ગઈ, રાત છ વાગી ગયા, છ વાગે રાત થઈ ગઈ. હવે આવી ગયા ફાઇનલી સિદ્ધપુર ચોકડી. પારસ લઈ રહી છે જામફળ. પકોડી ખાવા આવ્યા. પકોડી ખાવા આવ્યા છે. ભૂખ લાગી. મેળામાં કંઈ ખાધું નહોતું એટલે પાટણમાં આવીને પકોડી ખાધી. મેળામાં સામાન ખવાય નહીં, બધું બંધ હોય.
Five hours later.
હાલો બોલો.
હા,
હા,
તો ફાઇનલી ગાઈસ, મેળામાં ફરીને આપણે આવી ગયા છીએ હવે પારસના ઘરે.
ઉભી
રાત્રે મોડું થઈ ગયું હતું એટલે હું મારા ઘરે નથી જઈ, મારી ફ્રેન્ડના ઘરે રોકાણી છું. આપણે રસ્તામાં પકોડી ખાધી, પકોડી ખાયા પછી પારસ જોઈ રહી છે. પારસ બતાવી દઉં તમને.
લોટ બાંધું છું ફેમિલી.
જો
અમારા ઘરે આવે છે મંજુબેન.
બાય.
ના છે મસ્ત પ્યારી પ્યારી દો ગુડિયા और ये ગુડ્ડા બેબી બોય ક્યુટ.
ગુડ્ડા.
શું ખાય છે? જામફળ ખાઈ રહ્યો છે. ઓ બાપા, બહુ બહાદુર છે, જામફળ તોડી નાખે.
ચમચી લાવી વેલા, ચમચી લાવી વેલા.
ये गुड़ी मेरी फेवरेट है, प्यारी प्यारी, नजर लग जाएगी किसी की, कितनी प्यारी है।
तू आ जा इधर।
પછી
ये मेरी फेवरेट है, है ना? एकदम क्यूट, गुलू गुलू, कितनी क्यूट लगती है। नव्या, नव्या नाम है ना?
એમાં બાકીનું સિલિન્ડર.
Okay, bye bye, tata, see you, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તું બી કહી દે bye bye, bye bye.
The next day.
સવારમાં નવ વાગી ગયા છે ને આપણે આવી ગયા છીએ હારીજમાં અને આજે છે રવિવાર, તો બજાર બંધ છે. જોઈ શકો છો, એટલી બધી પબ્લિક છે નહીં. આપણે મોર્નિંગમાં દુપટ્ટા કવર કરી જશે, કોઈ ઓળખી તો ના મળી જાય, તો મળી જશે તો પછી ગાડી આવે છે. આપણે હારીજમાં બસ જઈએ છીએ, થોડી ઘણી શાકભાજી ઘર માટે લેતા જઈએ. સિદ્ધપુરના મેળા ગયા હતા, ત્યાંથી હવે ઘરે જઈ રહ્યા છીએ. હારીજમાં આવી ગયા છે રવિવારની તો. ઓકે, ખંડ ભારતના हारिज की बाजार, सुबह नौ बजे, संडे का दिन है, छुट्टी। કેલા, અનાનસ, જામફળ શું ભાવ? હાલો, જામફળ શું ભાવ છે? ત્રીસના પાંચસો.
Five minutes later.
Sorry, બે કિટકટ. સવારમાં નવ વાગે છે ને આપણે આવી ગયા છીએ હારીજમાં અને આપણે લઈ લીધી છે કિટકટ. સવારે, સાંજે, બપોરે, એની ટાઈમ કિટકટ ચોકલેટ પહેલાં ખાવાની જ. ચલો, આપણે કણા. હા, બાપરે, થાક લાગ્યો છે ને. Okay, bye.
One hour later.
હા, તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ મલાઈ મેળામાંથી. આને શું કહેવાય? બરફી જ કહેવાય ને? મને આનું નામ નહીં ખબર. આ મને બહુ જ ભાવે છે. ગમે તે મેળામાં જાઉં ને તો બીજું કાંઈ લાવું કે ના લાવું, પણ આ પેક કરીને લાવવાનું જ. તો ફ્રેન્ડ્સ, તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો ખાસ ખાસ ભૂલ્યા વગર કરી લેજો. તો ઓકે, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી bye, tata, see you.